વાલાગોટા મોરવા સંતરામપુર ગોધરા શહેરા જવા માટે મોટે ભાગે પીપલોદ નજીકનો ટોલ બચાવવા માટે જતા હોય છે વર્ષો જૂના પુલવાથી મામલતદાર સિંગવડ તાલુકા વિકાસ અધિકારી સિંગવડ નાયક કાર્યપાલક ઇજનેર તેમજ માર્ગ અને મકાન વિભાગ પેટા વિભાગ લીમખેડા સાથે સંયુક્ત તપાસ કરતાં સ્થળ ચકાસણી બાંધકામનું નિરીક્ષણ કરી બંધ કરવા માટે જાહેરનામું કરવામાં આવ્યું કોઈ અણબનાવ ન બને તે માટે રિપોર્ટર સુનિલકુમાર એચરામો સિંગવડ દાહોદ